વિજયભાઈ દેસાઈની જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ તરીકે વરણી થતા સન્માન કરવામાં આવ્યું. તાજેતરમાં રાજકોટ ખાતે યોજાયેલી વિશ્વ હિન્દુ પરિષદની પ્રાંત બેઠકમાં amreli જિલ્લાના ચિતલ જશવંતગઢનું ગૌરવ અને લોક સેવા માટે અવિરત સમર્પિત અગ્રણી ઉદ્યોગપતિ વિજયભાઈ દેસાઈની જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ તરીકે વરણી થતા જશવંતગઢ સેવા સહમતિ મંડળી, ગામના આગેવાનો તેમજ વેપારી એસોસિએશન દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. તેમજ અગ્રણી ઉદ્યોગપતિ અને લેવા પટેલ સમાજનું સન્માન કરવામાં આવ્યા હતા.
ભારત માતા કી.
amreli માં ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, રક્તદાન કેમ્પો, અનેકવિધ પ્રવૃત્તિ કરે છે. એના ઉપપ્રમુખ તરીકેની જવાબદારી ભાઈ શ્રી લાલજીભાઈને આપવામાં આવી છે. એ પણ બહુ જબરી વાત છે. કુકાઓનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોના નિરાકરણ માટે જેને નેતૃત્વ સોંપવામાં આવ્યું છે કે વિજયભાઈ એટલા બધા વ્યસ્ત છે પોતાના
ભારત માતા કી.
amreli માં ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, રક્તદાન કેમ્પો, અનેકવિધ પ્રવૃત્તિ કરે છે. એના ઉપપ્રમુખ તરીકેની જવાબદારી ભાઈ શ્રી લાલજીભાઈને આપવામાં આવી છે. એ પણ બહુ જબરી વાત છે.